નમસ્કાર મિત્રો, good morning, have a nice day. તો ફરીથી આપણે રિવિઝન બેચના આઠમા લેક્ચર સાથે મળી રહ્યા છીએ. સ્પીડમાં ચાલે છે મિત્રો. આવતા 10 દિવસની અંદર મારા ખ્યાલથી આપણું મેથેમેટિક્સ જે છે એ રિવિઝન માટે પૂરું થઈ જાય છે, બરોબર? તો વાતની શરૂઆત કરીએ તે પહેલા જે લોકોને ચેનલને સબસ્ક્રાઇબ કરવાની બાકી હોય તે ચેનલને સબસ્ક્રાઇબ કરી લ્યો. ટેલિગ્રામ ચેનલ જોઈન કરવાની બાકી હોય તે ટેલિગ્રામ ચેનલ જોઈન કરી લેજો અને ઇન્સ્ટન્ટ નોટિફિકેશન માટે ઇન્સ્ટાગ્રામ પેજને ફોલો કરી લ્યો, બરોબર મિત્રો? ચાલો, સૌથી પહેલા ગુડ મોર્નિંગ કમેન્ટ્સની અંદર લખી દો, બરોબર? ત્યાર પછી જ હું આગળ ચાલીશ. તો મિત્રો, ધીરે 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 આપણે રિવિઝન આગળ ચાલી રહ્યા છીએ. લેક્ચર ઝડપથી પૂરા થઈ રહ્યા છે. હું આશા રાખું છું કે આ રિવિઝન આપ સૌને ઉપયોગી નીવડતું હોય, બરોબર? તો હવે મિત્રો, આગળનું જે ચેપ્ટર છે એનું નામ છે સરેરાશ. શું છે? સરેરાશ, બહેરાશ નહીં, સરેરાશ, એવરેજ, બરોબર? તો એક રીતે જોઈએ તો મિત્રો, આમાંથી ઘણી વાર પ્રશ્નો પૂછાઈ જતા હોય છે. હમણાં આગળના જે એક્ઝામ્પલ હું તમને સોલ્વ કરે છે ને, એવા બેઠા જ પ્રશ્નો પૂછાય છે. ઉંમરની સરેરાશ ને આ સરેરાશ ને તે સરેરાશ ને, એટલે અત્યારથી આપણે ધ્યાન રાખીશું, બરોબર? જ્યારે આપણે ચેપ્ટર ચલાવ્યું હતું ત્યારે મારા ખ્યાલથી થોડું સ્પીડમાં ચલાવ્યું હતું, બરોબર? તો અત્યારે થોડુંક ધ્યાન રાખજો અને આપણે પૂરું કરી લઈશું. સરેરાશ આખે આખું ચેપ્ટર મિત્રો એકમાત્ર સૂત્ર ઉપર છે. સરેરાશને આપણે એવરેજ કહીએ, બરોબર? આપણે એને એ લખી નાખીએ ટૂંકમાં. જો આ સૂત્ર યાદ રાખવા માટેનું છે, બરોબર? સરેરાશને આપણે એ કરી નાખીએ. પછી સરેરાશ બરાબર સંખ્યાઓનો સરવાળો છેદમાં કુલ સંખ્યા. સંખ્યાઓનો સરવાળો, બરોબર? સંખ્યાઓનો સરવાળો એટલે આપણે અહીંયા પ્લસની નિશાની મૂકી દઈએ અને છેદમાં આપણે કુલ સંખ્યા મૂકીએ, બરોબર? એટલે આપણે કુલ સંખ્યા એવી રીતે લખી લઈએ. જો મિત્રો, આ સૂત્ર બરોબર પહેલેથી લઈને છેલ્લે સુધી ચાલવાનું છે, એટલે આ સૂત્ર તમને યાદ નથી તો લખી લેજો. હું પૂરું સૂત્ર બોલું. સરેરાશ બરાબર સંખ્યાઓનો સરવાળો છેદમાં કુલ સંખ્યા. આ સૂત્ર ઉપર આખું આપણું ચેપ્ટર ચાલવાનું છે, બરોબર છે? તો હવે આગળનો એક એક્ઝામ્પલ સોલ્વ કરીએ, સામાન્ય છે, બરોબર? કે ભાઈ એક વ્યક્તિના 5 વિષયના અનુક્રમે માર્ક્સ કેટલા? 5 વિષય છે, બરોબર? 5 વિષયના આ 5 સબ્જેક્ટ છે, એના અનુક્રમે માર્ક્સ કેટલા છે? 76, 65, 65 છે, 82, 67, અને 85 છે, બરોબર? તો તેના સરેરાશ માર્ક શોધો. જો કુલ વિષય 5 આપી દીધા છે, તો આમે આપણને ખબર પડી જાય 1, 2, 3, 4 ને 5, પાંચે પાંચ ના માર્ક્સ આપી દીધા છે. હવે આપણે સરેરાશ શોધવાનું છે. તો આ સૂત્ર પ્રમાણે મિત્રો આપણે ચાલીએ. સરેરાશ એટલે એવરેજ, એવરેજ એટલે એ, એ બરાબર કુલ સંખ્યાઓનો સરવાળો, એટલે કે 76 વત્તા, જો મિત્રો અત્યારમાં તમને થોડો કંટાળો આવી શકે કારણ કે તમને આવડતું હશે, બરોબર? પણ એકવાર રિવિઝન કરવું છે તો ધ્યાનથી જોઈ લઈએ. આગળ થોડા અઘરા દાખલા પણ આવશે. 76 પ્લસ 65 પ્લસ 82 પ્લસ 67 પ્લસ 85, બરોબર? છેદમાં કુલ સંખ્યા, કુલ સંખ્યા કેટલી છે? 1, 2, 3, 4 ને 5, આ 5, બરોબર છે? હવે સરેરાશ બરાબર આ બધાનો સરવાળો આપણે કરીએ તો 375 આવશે. કેટલા આવશે? 375, છેદમાં 5 છે, બરોબર? એટલે કુલ છેદ ઉડાડીએ આપણે તો 75 જવાબ આવશે આપણો. 75 પંચા 375, આ આપણી સરેરાશ થાય છે. બહુ એટલે બહુ સિમ્પલ છે, કાંઈ જ અઘરું છે નહીં, બરોબર છે મિત્રો? ચાલો હવે થોડીક આપણે ટ્રીક જે છે એમાં ટ્રીક ઉપર ઉતરીએ, બરોબર? કે ટ્રીક હોય તો કઈ રીતના હશે. તો આ દાખલો હું નાખું છું, બરોબર છે? ચાલો, ગયા લેક્ચરમાં મેં ચાલુ લેક્ચરે કાર્બોહાઈડ્રેટ્સ ને બંધારણના એના પૂછ્યા હતા ને બધાને આવડ્યા હો ભાઈ. મતલબ કે તમારું રીડિંગ તો ચાલુ જ છે, કેમેસ્ટ્રીનું, બંધારણનું બધું એક સાથે ચાલુ છે, બરોબર? હવે જ્યારે મિત્રો તમને એક સાથે ઘણા બધા આંકડા આપ્યા હોય, બરોબર? જો આ આંકડા છે, ધારી લ્યો આ આંકડા છે, બરોબર? અને ઈ આંકડા વચ્ચેનો તફાવત સરખો હોય, બરોબર? દાખલા તરીકે હું તમને કહું આ 11, 11 ને 2 આ 13, 13 ને 2 આ 15, 15 ને 2 17, 17 ને 2 19. હવે જુઓ આ બધા આંકડાની વચ્ચેનો તફાવત સરખો છે, બરોબર? જ્યારે બધા આંકડાની વચ્ચેનો તફાવત સરખો હોય મિત્રો, ત્યારે આંખ બંધ કરીને જે વચ્ચેનો આંકડો હોય એને આપણે સરેરાશ ગણી લેવાનો. સમજાય છે મિત્રો? તમારે ટોટલ મારીને ચેક કરવું આ સૂત્ર પ્રમાણે તો પણ આવી જશે, પણ આ સિમ્પલ વસ્તુ છે. સરખો તફાવત હોય, બરોબર, ત્યારે વચ્ચેનો આંકડો આવતો હોય, બરોબર છે, તે સરેરાશ હશે, બરોબર? ચાલો હવે તો એવું હશે તો આપણે થોડુંક ગણી પણ લઈએ ને, બરોબર? કે હું તમને આપી દઉં. ચાલો, ના ના, હું તમને દાખલો આપું જ તે ગણો. જો 5 સતત બેકી સંખ્યા છે, 1, 2, 3, 4, 5. જો આ દાખલો આપું છું હું તમને, 5 સતત બેકી સંખ્યા છે, એકી નથી, બેકી સંખ્યા છે, બરોબર? અને બેકી સંખ્યાઓની સરેરાશ કેટલી છે? 16 છે. જો સતત બેકી સંખ્યા છે એટલે તફાવત સરખો હશે, બરોબર? એની સરેરાશ એને ઓલરેડી કહી દીધું કે 16 હશે, બરાબર? તો નાનામાં નાની સંખ્યા કઈ છે અને મોટામાં મોટી સંખ્યા કઈ છે તે તમારે જણાવવાનું છે, બરોબર છે? 5 સતત બેકી સંખ્યાઓની સરેરાશ 16 હોય તો નાનામાં નાની સંખ્યા કઈ અને મોટામાં મોટી સંખ્યા કઈ છે, બરોબર છે મિત્રો? ચાલો, આ સમજાઈ ગયું મિત્રો. તો હજી બીજા બે દાખલા આપી દઉં તમને ગણવા માટે. આ કમેન્ટ્સમાં લખવાનું છે, બરોબર છે? કમેન્ટ્સની અંદર તમારે જવાબ લખવાનો છે. હવે 7 સતત એકી સંખ્યાઓની સરેરાશ 35 હોય, બરોબર? 7 સતત એકી સંખ્યાઓની સરેરાશ 35 હોય. 7 સંખ્યા છે, બરોબર? પણ કેવી છે? સતત એકી સંખ્યા છે. એનો મતલબ સતત કીધું એટલે કે લાઈન ટુ લાઈન આવશે એટલે તફાવત સરખો આવશે. 7 સતત એકી સંખ્યાઓની સરેરાશ એવરેજ કેટલી છે સર? 35 છે, બરોબર? હવે તમે તમારી રીતે ક્લાસિફાય કરી લેજો. 35 હોય તો સૌથી જ મોટી સંખ્યા આવે ને, સાંભળજો, સૌથી મોટી સંખ્યા જે આવે ને એનો વર્ગ શોધવાનો છે. શું શોધવાનું છે? એનો વર્ગ શોધવાનો છે, બરોબર છે? ચાલો, આ કઈ અઘરું છે નહીં, બરોબર? હવે 7 1 2 3 4 5 6 7, 7 છે, એવોની સરેરાશ 35 એટલે વચ્ચે 35 મૂકી દો. નાનામાં નાની સંખ્યા કઈ, મોટામાં મોટી સંખ્યા કઈ, જે મોટી સંખ્યા આવી, બરોબર, એનું આપણે શું શોધવાનું છે? વર્ગ શોધવાનો છે. ચાલો, હજી એક દાખલો આપી દઉં. 4 સતત બેકી સંખ્યાઓની સરેરાશ જોજો, 4 સતત બેકી સંખ્યા, બરોબર? 4 સતત બેકી સંખ્યાઓની સરેરાશ કેટલી છે સર? 21 છે. કેટલી છે? 21 હોય તો નાનામાં નાની સંખ્યાના બમણા, બરોબર? 1 2 3 4, આ 4 સતત બેકી સંખ્યા હોય, બરોબર? એની જે સરેરાશ છે એટલે અહીંની એની વચ્ચે અહીંયા આવશે, કેટલી આવશે? 21 આવશે. તો એની જે નાનામાં નાની સંખ્યા છે, બરોબર, એના બમણા એટલે કે એને ગુણ્યા 2 કેટલા થાય? અને મોટામાં મોટી સંખ્યા હોય, બરોબર, એનો અડધો જે છે એટલે કે ભાગ્યા 2 કરી નાખો, બરોબર? આ બંનેનો તફાવત શોધવાનો છે. નાનામાં નાની સંખ્યાનો બમણો અને મોટામાં મોટી સંખ્યાનો અડધો, એનો તફાવત શોધવાનો. સર ક્યાં સવાર સવારમાં ચા બાકી હોય ને તમે બમણા ને અડધા કરવા મળ્યા છો? હા, અમે તો પાસ થવાના જ છીએ, પણ આવું બધું ગણી ગણીને થોડું પાસ થવાનું છે. નહીં ભાઈ, મહેનત કરવાની છે, બરોબર? ચાલો ભાઈ, હવે તમને કંટાળો આવે જ છે તો પછી આપણે કંઈક ઇન્ટરેસ્ટિંગ વસ્તુ જે છે તેના તરફ ઉતરીએ. શું કરીએ? ઉતરીએ.
ચાલો, જો ભાઈ, થોડું છે ને ચેપ્ટર લેન્ધી નથી, દાખલા લેન્ધી છે, બરોબર? તો ધ્યાન રાખજો. હવે આગળનો દાખલો આપણે સમજીએ. 15 સંખ્યાઓની સરેરાશ જોજો. 15 સંખ્યા, કુલ સંખ્યા તો આપણને આપી જ દીધી. કેટલી છે કુલ સંખ્યા? સર 15 આપી દીધી. સરેરાશ આપણને કેટલી આપી છે? 20 છે. 15 સંખ્યાઓની સરેરાશ 20 છે, બરોબર? એક સંખ્યા નહીં, હા છે. હવે આ બધાનો સરવાળો જે કાઢીએ એમાં ભૂલથી એક સંખ્યા જે છે ભૂલથી 60 ના બદલે 90 લેવાઈ ગઈ છે, બરોબર છે? તો સાચી સરેરાશ શોધો. આની જે કઈ સરેરાશ આવશે, બરોબર? સરેરાશ 15 સંખ્યાઓની સરેરાશ જે છે 20 છે, બરોબર? હવે આમાં એક સંખ્યા આનો સરવાળો કાઢીએ ને એમાં એક સંખ્યા 60 ના બદલે 90 લેવાઈ ગઈ છે. તો હવે નવી સરેરાશ શોધો. સર નથી સમજાતું, કાંઈ વાંધો નહીં ભાઈ. ચાલો આ સૂત્ર પ્રમાણે મૂકવા મળો, બરોબર છે? આ સૂત્ર પ્રમાણે સરેરાશ પહેલી આપણને કેટલી આપેલી છે? સર 20 આપેલી છે. આ 20 સરેરાશ, બરોબર? સરવાળો જે છે સર એ તો આપણને આપેલો નથી. કુલ સંખ્યા સર એ તો આપણને 15 આપેલી છે. ઓકે, હવે સરવાળો બરાબર 15 ગુણ્યા 20 થઈ જાય છે. આ 20 ગુણ્યા 15 એટલે કેટલા થશે સર? એ તો 300 થઈ જાય. કેટલા? 300. આજે આનો કુલ સંખ્યા 15 હોય, સરેરાશ 20 હોય તો એનો સરવાળો કેટલો આવે સર? 300 આવે, બરોબર? સરવાળો 300 આવે, પણ આપણને એવું કીધું છે કે એક સંખ્યા 60 ને બદલે 90 લેવાઈ ગઈ છે ભૂલથી. તો 90 ભૂલથી લેવાઈ ગઈ છે, બાદ કરી દો ને આ મૂળ સંખ્યામાંથી, બરોબર? 300 માંથી 90 કાઢો તો સર 210 વધે છે, બરોબર? 60 ના બદલે 90 લેવાઈ ગઈ છે, તો 90 ને તો આપણે કાઢી લીધી. હવે જે 60 લેવાના હતા એને ઉમેરી દઈએ, બરોબર? આ 60 ઉમેરી દઈએ તો 210 60 270. આ આપણો જવાબ છે, બરોબર? જવાબ નથી, આ આપણો જવાબ નથી. આ આપણને સાચો સરવાળો મળ્યો છે, બરોબર? તો હવે આ સૂત્ર પ્રમાણે આપણે કરીએ ને, બરોબર છે? આ સૂત્ર પ્રમાણે આપણે કરીએ, કારણ કે હવે નવી સરેરાશ શોધવાની છે. એ 20 વાળી છે એ તો વિખાઈ જશે. હવે તો કે એ બરાબર પ્લસ ના છેદમાં કુલ સંખ્યા, બરોબર? સરેરાશ આપણી પાસે નથી, સરવાળો જે છે નવો આવ્યો 300 ની જગ્યાએ 270. કુલ સંખ્યા તો 15 ની 15 જ છે, બરોબર? 15 ની 15 છે, બરોબર? તો હવે આનો બંનેનો ભાગાકાર કરતા કેટલા આવશે સર? 18 આવશે. એને લેન્ધી દાખલા લાગે છે ને ભાઈ? લાગે છે ને? જો 12 મિનિટ તો આઈને થઈ ગઈ છે, બોલો, હજી તો ઘણું બધું બાકી છે.
બરોબર? ચાલો પ્રેક્ટિસ માટે તમને આપી દઉં. આ તમે લખી લીધું હશે, બરોબર? પ્રેક્ટિસ માટે આપી દઉં તમને દાખલા. એ ભાઈ આ લેક્ચર જાશે હો ભાઈ, ટાઈમ લાગશે ભાઈ, જો પેલા કહી દઉં છું. બધા વિદ્યાર્થીઓ ભૂલચૂક માફ કરજો, કારણ કે આ સમજવું પડે એમ છે, બરોબર? ચાલો, 5 સંખ્યાઓની સરેરાશ જો હું તમને આવી જ રીતે આપી દઉં. આ સરેરાશ છે, બરોબર? આ કુલ સંખ્યા છે અને આ સરવાળો છે, બરોબર? 5 સંખ્યાઓ એટલે કુલ સંખ્યા 5 સંખ્યાઓની સરેરાશ કેટલી આપેલી છે? સર 40 આપેલી છે. 5 સંખ્યાઓની સરેરાશ 40 છે, બરોબર? એક સંખ્યા ભૂલથી 30 ના બદલે, એક સંખ્યા ભૂલથી 30 ના બદલે કેટલી લેવાઈ ગઈ છે? 15 લેવાઈ ગઈ છે, બરોબર? તો સાચી સરેરાશ શોધો. આ જે છે ને આ બદલી જશે ને સાચી સરેરાશ શોધવાની છે. ચાલો જવાબ કમેન્ટ્સમાં આપવાનો છે, બરોબર છે? ચાલો એક એક દાખલો પ્રેક્ટિસ માટે રાખી, નકર બહુ લાંબુ થઈ જશે, બરોબર? ચાલો, 4 વ્યક્તિઓની સરેરાશ ઉંમર, બરોબર? 4 વ્યક્તિઓની સરેરાશ ઉંમર. જો ભાઈ આ સરેરાશ છે, આ સરવાળો છે, આ કુલ સંખ્યા છે. આ બધું આડું થાય પણ હાલશે. 4 વ્યક્તિ એટલે કુલ સંખ્યા કેટલી થઈ? 4 વ્યક્તિ. એની સરેરાશ ઉંમર કેટલી છે? 32 છે. સરેરાશ કેટલી આવી? 32 આવી. હવે એમાં એક વ્યક્તિ ઉમેરાતા, એક વ્યક્તિ જે છે એ ઉમેરાતા સરેરાશ જે છે ને, સરેરાશ એ કેટલી? 2 વધે છે, બરોબર? તો ઉમેરાયેલા વ્યક્તિની ઉંમર શોધો. સર ક્યાં આવી ગયા આપણે? ક્યાં છોકરાઓની બાળકોની ઉંમર શોધવાની છે વ્યક્તિઓની, બરોબર? કાંઈ વાંધો નહીં ભાઈ, ટેન્શન ના લો ભાઈ, બધું કરવાનું છે પાસ થવા માટે. આપણે બધું હોડીનો પ્રવાહ એ માપવાનો છે, હોડીને પ્રવાહ જોવાનું છે, ચાલુ ટ્રેનની આપણે સ્પીડ માપવાની છે, બરોબર? વેપારીઓના નફા ગણવાના છે, કારણ કે આપણે પાસ થવું છે. ચાલો આ સૂત્ર પ્રમાણે મૂકો, બરોબર? સરેરાશ કેટલી છે? સર 32 છે, બરોબર? સરવાળો સર નથી, કુલ સંખ્યા સર 4 છે. કેટલા છે? 4 છે. હવે આ પ્લસ ને કરતા બનાવીએ તો 32 ગુણ્યા 4, 32 ગુણ્યા 4, 32 ગુણ્યા 4 કરી તો કેટલા આવશે સર? 128 આવશે, બરોબર? 4 વ્યક્તિઓની સરેરાશ ઉંમર 32 છે. હવે એમાં એક વ્યક્તિ ઉમેરાય છે એટલે 4 ના બદલે કેટલા થઈ જશે? આ 4 છે, બરોબર? એના જગ્યાએ કેટલા થઈ જશે સર? 5 થઈ જશે, બરોબર?
5 થઈ જશે, બરોબર? એક વ્યક્તિ ઉમેરાતા સરેરાશ કેટલી? 2 વધે છે. કેટલી વધે છે? તો કે 2. તો અહીંયા જે સરેરાશ 32 હતી એની જગ્યાએ હવે કેટલી થઈ જશે? 34 થઈ જશે, બરોબર? તો આ જે નવો સરવાળો કેટલો આવે? તો આનો બંનેનો ગુણાકાર કરો એટલે 170 આવશે, બરોબર? સમજાય છે મિત્રો કે નથી સમજાતું? તો હવે નવો સરવાળો 170 આવ્યો, જૂનો સરવાળો 128 છે, બાદ બાકી કરશો 170 માઇનસ 128 એટલે કેટલા આવશે? 42 આવશે. તો નવો જે વ્યક્તિ ઉમેરાણો, બરોબર, એની ઉંમર જે છે 42 હશે, બરોબર છે મિત્રો? ચાલો હવે હું તમને એક દાખલો આપું છું, લખી લ્યો ઝડપથી. હાલો ગણીને જવાબ કમેન્ટમાં. ચાર વ્યક્તિઓની સરેરાશ ઉંમર 25 વર્ષ છે. કેટલી છે? 25 વર્ષ છે. ચાર વ્યક્તિઓની સરેરાશ ઉંમર 25 વર્ષ છે અને તેમાં એક વ્યક્તિ ઉમેરાતા સરેરાશ 5 વધે છે. તો ઉમેરાયેલ વ્યક્તિની ઉંમર શોધવાની છે, બરોબર છે? ચાલો ભાઈ, માર્કરે હવે ધીમે ધીમે સાથ છોડી રહી છે. બધા લોકો ધીમે ધીમે સાથ છોડી રહ્યા છે ભાઈ. ઇંક પૂરવાની બાકી છે. ચાલો, નવી પેટર્નનો કંટાળો જ આવવાનો છે, મને ખબર જ છે, કારણ કે આજે હું ખુદ ચા પીધા વગર બેઠો છું, બરોબર? 5 સંખ્યાઓની સરેરાશ 25 છે. જોજો ભાઈ, ધ્યાનથી જોજો. 1, 2, 3, 4, 5, આ 5 વ્યક્તિઓ છે, એઓની સરેરાશ 5 સંખ્યાઓની, સોરી, વ્યક્તિની 1, 2, 3, 4 ને 5 છે. 5 સંખ્યાઓની સરેરાશ કેટલી છે? 25 છે, બરોબર? આ શું છે? સરેરાશ. સમજાણું? જેમાંથી પ્રથમ બે સંખ્યાઓની સરેરાશ 23 છે. આ પ્રથમ બે સંખ્યાઓની સરેરાશ 23 છે. છેલ્લી બે સંખ્યાઓની સરેરાશ કેટલી છે? 26 છે. 26 છે. તો આ ત્રીજી સંખ્યાની સરેરાશ શોધવાની છે. સર, આ બધું ક્યાં લમણા લઈ છે, બરોબર? તો પેલા આપણે સરવાળા શોધી લઈશું, બરોબર? જો પેલા આખે આખી પાંચે પાંચ સંખ્યા હોય, બરોબર, જો આપણે સીધા સૂત્ર પ્રમાણે ચાલીએ, સંપૂર્ણ હોય, બરોબર, તો સરેરાશ કેટલી થાય? સર, એ તો આપણને 25 આપેલી જ છે, સરવાળો તો આપણે શોધવાનો છે. કુલ સંખ્યા 1, 2, 3, 4 ને 5 છે, બરોબર? તો પ્લસ ને કરતા બનાવીએ તો 25 ગુણ્યા 5 થાય. 25 50 કેટલા થાય? 125, એટલે 125 આવે. પાંચે પાંચ સંખ્યાઓ હોય તો એની સરેરાશ 25 આવે અને એનો સરવાળો 125 આવે છે, બરોબર છે મિત્રો? હવે આવી જ રીતે આપણે સરવાળાને કરતા બનાવીએ, બરોબર? સરવાળો કરતા બનાવીએ તો સરવાળા બરાબર સરેરાશ ગુણ્યા સંખ્યા થાય છે ને, બરોબર? તો હવે પેલા આ બે નું ગુણો. આ બે જે છે એની સરેરાશ કેટલી છે સર? 23 છે. ગુણ્યા કુલ સંખ્યા તો કે 1 ને 2 છે, બરોબર? એવી રીતે છેલ્લા બે નો કરો. સરવાળો ગોતવા માટે આપણે સરેરાશ કેટલી છે? 26 છે. ગુણ્યા સંખ્યા 1 ને 2, 2 છે, બરોબર છે? ચાલો, હવે આ બંનેનો ગુણાકાર કરો. 23 દુ 46, બરોબર? 26 દુ 52. આ બંનેનો સરવાળો કરો તો 46 ને 52 કેટલા થયા? 8 ને 9, 98 થયા. હવે જુઓ, 1, 2, 3, 4, 4 ની સરેરાશ ઉંમરનો જે સરવાળો જે છે એ 98 આવે છે, બરોબર? સરવાળો કેટલો આવે છે? 98 આવે છે. અને 5 નો સરવાળો 125 આવે છે. તો આ 5 માંથી 4 નું કાઢી લઈએ ને તો વચ્ચેના વ્યક્તિનું મળી જશે આપણને. તો 125 માઇનસ 98 એટલે કેટલા થઈ જશે? 27. તો ત્રીજી વ્યક્તિ જે છે એની વાત કરીએ તો એની કેટલી સંખ્યા થશે? 27. બરોબર છે મિત્રો? ચાલો ચાલો, સમજાઈ ગયું કે નહીં? ચાલો, એક દાખલો તમને આપું છું હોમવર્કમાં અને ચેપ્ટર આપણે પૂરું કરી લઈએ. ઓહો, 20 મિનિટ, 20 મિનિટ. 7 વ્યક્તિઓની સરેરાશ ઉંમર 25 વર્ષ છે. લખી લ્યો, બરોબર? લખી જ લ્યો અને તમને સમજાય એ માટે હું થોડું આપી દઉં. 7 વ્યક્તિઓની સરેરાશ ઉંમર 25 વર્ષ છે, બરોબર છે? 1, 2, 3, 4, 5, 6 અને 7. આ દાખલો કમેન્ટ્સમાં તમારે જવાબ લખવાનો છે. એની સરેરાશ ઉંમર કેટલી છે? 7 વ્યક્તિઓની સર 25 છે, બરોબર છે? પ્રથમ 3 વ્યક્તિ જે છે 1, 2 ને 3, એની સરેરાશ ઉંમર કેટલી છે? 22 વર્ષ છે. કેટલી છે? 22 વર્ષ, બરોબર? છેલ્લા 3 વ્યક્તિ જે છે એની 26 છે. 1, 2 ને 3, 26 છે, બરોબર? તો ચોથા નંબરની વ્યક્તિ જે છે, બરોબર, એની સરેરાશ ઉંમર શોધવાની છે. તો શું કરીશું આપણે? પેલા સરવાળો શોધશું. કોનો? પેલા સંપૂર્ણ 1 થી 7 છે એને એવરેજ સરેરાશ સાથે ગુણાકાર મારીને સરવાળો શોધશું, બરોબર? પછી આ 3 નો સરવાળો શોધશું, પછી આ 2, આ 3 નો સરવાળો શોધશું. આ બંનેનો ટોટલ મારશું, એને કુલે કુલ 7 સંખ્યામાંથી બાદ કરીશું, જે આવશે એ આપણો જવાબ આવશે.
બરોબર? ચાલો મિત્રો, તો આ સાથે આપણે અહીંયા ચેપ્ટર પૂરું કરીએ છીએ. મિત્રો, બધાને બેસ્ટ ઓફ લક. આવું ને આવું રીડિંગ રાખો, જેટલા એક્ટિવ રહેશો એટલા જ તમારી પાસ થવાની પોસિબિલિટીઝ વધી જશે. વહેલા જાગો, રાતે મોડા સુવો, બપોરે એવું લાગે તો પાવર નેપ લ્યો. પાવર નેપમાં ખબર પડે ને? હા, એટલે 20, 25, 45 મિનિટનો આરામ લ્યો, પણ 4 કલાક 5 કલાક બપોરે નહીં સુવાનું, બરોબર? પણ રીડિંગ ચાલુ રાખો. ફોરેન્સિક ડિપાર્ટમેન્ટની અંદર, સીઆઈડી ની અંદર કેમ ઓલા ડોક્ટરનું નામ તો ભૂલાઈ ગયું, એની જેવી પર્સનાલિટીમાં આપણે કામ કરવાનું છે. આપણે ઇન્વેસ્ટિગેશન રિપોર્ટ્સ કરવાના છે, બરોબર? તમારી તમારી ફેમિલીમાંથી પહેલો એ વ્યક્તિ છે કે જે ફોરેન્સિક ડિપાર્ટમેન્ટમાં ગયો છે. મારા ખ્યાલથી લગભગ કોક હશે કે એનામાં હશે, બાકી નહીં હોય. તો મહેનત કરો, સપના પૂરા કરો, સપના જોવો મિત્રો, એની માટે દિવસ રાત જાગો. ચાલો મિત્રો, તો આજ માટે આટલું જ. જય હિન્દ, જય ભારત.